તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ 16/4/2024ને વાર મંગળવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ઘઉં. તો ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો કે ઘઉંમાં મિલોની માપસરની ઘરાકી ક્વિન્ટલે 20 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. સરકાર દ્વારા ચૂંટણી બાદ તુરંત જ ઓપન માર્કેટ સેલ સ્કીમ ચાલુ થાય તેવી ચર્ચા. મહુવા માર્કેટમાં ટુકડા ઘઉંના ભાવ 350 રૂપિયાથી ઉપરમાં 818 રૂપિયા અને ગોંડલ માર્કેટમાં 464 રૂપિયાથી ઉપરમાં 666 રૂપિયા સુધી બોલાયા. જીરું. તો ખેડૂત મિત્રો, જીરુની વાત કરીએ તો કે જીરુમાં નવા વિકાસ વેપારો કે લોકલ ઘરાકીના અભાવે વધુ 30થી 40 રૂપિયા નરમ. જીરું વાયદામાં પણ એક્સપાયરી સુધી કોઈ મોટી મુવમેન્ટ કે તેજી મંદી આવે તેવા સંજોગો બહુ ઓછા. રાજકોટ માર્કેટમાં જીરુના ભાવ 3450 રૂપિયાથી ઉપરમાં 4374 રૂપિયા અને જેતપુર માર્કેટમાં 3500 રૂપિયાથી ઉપરમાં 4351 રૂપિયા સુધી બોલાયા. એરંડા. તો ખેડૂત મિત્રો, એરંડાની વાત કરીએ તો કે એરંડાની ધારેલ આવક ન થતાં ભાવ વધવાના પૂરા ચાન્સ. એરંડામાં દેશ વિદેશમાં પાઇપલાઇન ખાલી હોવા સામે ફિલ્ડમાંથી ધારણા મુજબનો પાક નહીં આવે. ત્યારે જામનગર માર્કેટમાં એરંડાના ભાવ 1000 રૂપિયાથી ઉપરમાં 1100 રૂપિયા અને અમરેલી માર્કેટમાં 1000 રૂપિયાથી ઉપરમાં 1090 રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે સિંગતેલ અને મગફળીની ઓછી લેવાલીના પગલે ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મગફળીના ભાવમાં 5થી 10 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. રાજકોટ માર્કેટમાં મગફળીના ભાવ 1110 રૂપિયાથી ઉપરમાં 1348 રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં 1050 રૂપિયાથી ઉપરમાં 1320 રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે કપાસની રૂની લેવાલી ઓછી હોવાના પગલે ભાવ ટકેલા જોવા મળી રહ્યા છે. કપાસના ભાવમાં 10થી 15 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. અમરેલી માર્કેટમાં કપાસના ભાવ 942 રૂપિયાથી ઉપરમાં 1510 રૂપિયા અને ગોંડલ માર્કેટમાં 1101 રૂપિયાથી ઉપરમાં 1496 રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે તલના ભાવમાં કોરિયાના ટેન્ડર બાદ ભાવમાં કોઈ મોટી મુવમેન્ટ જોવા મળી રહી નથી. ત્યારે તલના ભાવમાં સુધારો જોવા મળે તેવી પણ સંભાવના હાલ દેખાતી નથી. ગોંડલ માર્કેટમાં સફેદ તલના ભાવ 1700 રૂપિયાથી ઉપરમાં 2811 રૂપિયા અને જેતપુર માર્કેટમાં 2250 રૂપિયાથી ઉપરમાં 2550 રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.